Keshod police station દ્વારા આરોગ્ય વિભાગમાં ફેસલેટર તરીકે કામ કરતી મહિલાના ઘરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. મહિલા બુટલેગરે રસોઈ બનાવવાના ચૂલા નીચે ભોયરું બનાવીને દારૂનો જથ્થો છુપાવ્યો હતો. કેશોદના પ્રાસલી ગામે મહિલા બુટલેગર હંસાબેન જયસિંહ બાબરિયાના મકાનમાં દેશી દારૂનો જથ્થો હોવાની કેશોદ પોલીસને બાતમી મળી હતી, જે બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા અને કેશોદ પોલીસને મહિલા બુટલેગરના ઘરમાંથી છવ્વીસ વિદેશી દારૂની બોટલોનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત આઠ હજાર સાઠ થાય છે અને રોકડ બે હજાર મળી કુલ દસ હજાર સાઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગમાં ફેસલેટર તરીકે કામ કરતી હંસાબેન બાબરિયાની સામે પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયા છે. આ મહિલા આર્થિક મેળવવા માટે પોતાના ઘરમાં રસોઈ કરવાના ચૂલા નીચે ભોયરું બનાવ્યું હતું અને ભોયરામાં વિદેશી દારૂનો જથ્થો છુપાવી રાખ્યો હતો, જેને પોલીસે શોધી કાઢી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કેશોદ પોલીસે હાલમાં એક દારૂનો કેસ કરેલો છે, હાઉસ રેડ, જેમાં વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની અલગ છવ્વીસ બોટલ મળી આવેલી છે, જેની અંદાજે કિંમત આઠ હજાર રૂપિયા છે. જેમાં આમાં એક એમને મોડેસ ઓપરેન્ડી એવી મળી છે કે આરોપી હંસાબેન વાઇફ ઓફ જયસિંહભાઈ મનુભાઈ બાબરિયા, કે જેઓએ પોતાના ઘરના રસોડાના ચૂલાની અંદર નાનું ભોયરું જેવું બનાવી અંદર એની અંદર માલ સંતાડ્યો હતો, પરંતુ પોલીસને બાતમી આધારે રેડ કરી અને એક સફળ કેસ શોધી કાઢેલો છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળેલું છે કે આશાબેન છે એ તાલુકા હેલ્થ ઓફિસર ની અંડરમાં એક આશા ફેસિલિટેટર તરીકે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પણ કામ કરે છે અને આ હંસાબેન ઉપર અગાઉ પણ પ્રોહિબિશનના કેસો દાખલ થયેલા છે અને આગળની તપાસ કેશોદ પોલીસે હાથ ધરેલી છે.
Bureau report, Janadesh news.